તો જૂનાગઢના કેશોદની ઉતાવળિયા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી ભરાયેલા જોવા મળ્યા છે. ધસમસતા પાણીમાં એક મહિલા તણાઈ ગઈ હતી, ત્યારે સ્થાનિક વહીવટી તંત્રએ આ મહિલાની શોધખોળ હાથ ધરી છે. તપાસ કરવામાં આવી રહી છે. મહિલાની શોધખોળ અત્યારે તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા પરેશ. આ પરેશ, જણાવશો અત્યારે સ્થિતિ શું જાણવા મળી છે અને મહિલાની શોધખોળ કરવામાં આવી રહી, તેમાં કોઈ ભાળ મળી છે કે કેમ? પરેશ.
જી ભદ્રેશ, ચોક્કસથી જણાવવામાં તો Keshod તાલુકામાં વહેલી સવારથી ભારે વરસાદ વરસી રહ્યો છે. બપોર બાદ પણ ભારે વરસાદ હોય તેને લઈને જે કેશોદની ઉતાવળિયા નદી છે એમાં ઘોડાપૂર આવ્યું હતું. જ્યાં જુઓ તે પાણી પાણીના દ્રશ્યો સર્જાયા હતા. તેમાં ઘસમસતા પાણીમાં એક મહિલા તણાતી હોય વિડીયો સામે આવ્યો છે. ના મહિલા પાણીમાં તણાઈ ગઈ હોય અને હાલ તો સ્થાનિક વહીવટી જે કેશોદનું તંત્ર છે તેના દ્વારા આ મહિલાની શોધખોળ હાથ ધરવામાં આવી છે. મહિલા કોણ છે, ક્યાંના છે, હજી સુધી કોઈ કારણ જાણવા મળ્યું નથી, નામ કેવું, પરંતુ હાલ તો તંત્ર દ્વારા તેની શોધખોળ ચાલુ છે. જી.
જી પરેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.